તો હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો ફરી એકવાર નવો વિડીયો લઈને આવી ગયો છું તમારે સામે. તો આજે આપણે આ વિડીયોની અંદર જૂના જમાનાની કે 80-90 વર્ષ પહેલાંની વાતો જે હતી એ આપણે લઈને આવી ગયા છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો, સાંભળવાની મજા આવશે. પહેલાંનો જમાનો અને અત્યારના જમાનામાં કેટલો ડિફરન્સ છે એ તમને સાંભળવા મળશે. મારે માં બેઠા છે જો, અને આ રુચિતાબેન છે, અને રુચિતાને મીંદડી બાસકો મારી જે નખોણીઓ કૂતરી દીધો, જુઓ તમે, જો આ રીતનો. અને દવા લઈ આવ્યા છે એ, અને અત્યારે જઈ રમે છે. ને અહીંયા મારા માં બેઠા છે. બાબુ, આમ જૂના જમાનાની વાતો કરો.
જૂના જમાનાની વાતો હતા થોડી હોય સડે.
અરે યાર, પેલા કઈ રીતનું હતું ને દાડી કેટલી હતી, શું હતી? પેલા દાડી શું આપતા?
2.5 રૂપિયા.
2.5 રૂપિયા?
2.5 રૂપિયા દાડી.
હા.
ને દળણા ઘરે દળતા.
હા.
પછી દળાવા જાવ તો એક પાવલી જ લે.
પાવલીમાં કેટલું દળણું દળી દેતા?
મણ.
મણ દળણું.
હા.
હા, તો સારું કે અત્યારે તો વધારે લે ને અત્યારે તો ઘરે ઘરે ઘંટી હોતી થઈ ગઈ છે.
હા, મેં તો મારી સાંભળીમાં તો 5 રૂપિયાનો કિલો મળતું.
ઘી?
ઘી.
5 રૂપિયાનો કિલો.
હા.
અને 2.5 રૂપિયા દાડી.
2.5 રૂપિયા દાડી.
હા, તો વાવેતરમાં તો શું શું થતું આપણે ચોમાસામાં?
મઠિયું વાણ.
હા.
ને બાજરો દેશી ને માંડવી.
હમ હમ.
એવું થતું, મગની માંડવી.
તો અત્યારે તો બધું બદલી ગયું ને હાવે હાવ.
હા, અત્યારે બધું બદલી ગયું. અત્યારે ડોહા છોકરા ન લે 2.5 રૂપિયા.
2.5 રૂપિયા દે તો લે, એની વાત સાચી છે.
5 રૂપિયા દઈ તો લે નહીં.
તો પહેલાના જમાનામાં જો ભાઈ આવી રીતનું તો 2.5 રૂપિયા દાડી, એટલે અત્યારે 2.5 રૂપિયાની પણ 5 રૂપિયા આપો ને તો એ છોકરા અત્યારે 5 રૂપિયા લે નહીં. ત્યારે 2.5 રૂપિયા દાડી હતી ને 2.5 રૂપિયામાં એ દાડી આખો દિવસ આવા કાળા તડકાના, જો આ તડકો કેવો છે, આવા કાળા તડકાના 2.5 રૂપિયામાં દાડીએ જતા.
રૂપિયા કરેલી છે.
આ રીતનું હતું. તમે બાબુ કેટલી દાડી કરેલી આમ? કેટલા સુધી દાડીએ જતા આમ?
હે?
કેટલા સુધી દાડીએ જતા? 2 રૂપિયા, 2.5 રૂપિયા?
2.5 રૂપિયા દાડી કંઈક મેં 7-8 વર્ષ કરી.
હમ હમ.
પછી 5 રૂપિયા દાડી થઈ.
ઠીક, બરાબર.
પછી 5 માલી 50 આવી.
હા હા. અને પેલા તો ટ્રેક્ટર કઈ ખેડવાનું ને એવું કઈ હતું નહીં, હાથે ખેડતા બળદે.
ત્યાં સુધી દાડી કરતી. હા.
સવારમાં.
હાથે માંડવી ખેવાની, ખપાઈએ ઢોરવાની. બળજાએ પગર ડુંડામાં ગાડી હાંકવાની આમ.
બરાબર બરાબર.
હા. એવું બધું હતું.
તો પેલા કરતા અત્યારે જમાનામાં ઘણો સુધારો આવી ગયો કે નહીં?
તો હા, અત્યારે તો પાણી, પેલા તો મારે પાણી કે કુએ ભરવા જતા આખા ગામના.
હા હા પહેલાના જમાના કરતા અત્યારે જમાનો ઘણો સારો છે એમ કહે છે ગઢિયા કહે છે.
આખા ગામના કુએ જતા.
જો આ માડી છે એમ કહે કે પહેલાના જમાના કરતા અત્યારે ઘણો ખરો જમાનો સારો છે. પહેલાં અમે કુએ પાણી ભરવા જતા, પછી વહેલા ઊભા થઈને દળતા, અને એ આ ઘંટી નહીં, ઓલા હાથની ઘંટી જે આવે છે એનાથી દળવાનું, કુએ પાણી ભરવા જવાનું, અને તોય દી ન ઉગે તો વાડીએ પોગી જવાનું.
હા,
અને અત્યારે તો સાપ દબો થાય કે ગોળામાં પાણી આવે અત્યારે. અને પહેલાં એવું કાંઈ હતું નહીં, તોય માણસ 100 વર્ષ જીવતું. અત્યારે બધુંય સગવડ છતાંય માણસ એટલા વર્ષ નથી જીવતું. બહુ પહેલાના ઘડિયા કેટલા કેટલા વર્ષ જીવતા?
જીવતા હો હો વર્ષ.
100 100 વર્ષ જીવતા. અને ખાવાનું બધું એવું હતું ને.
હા, 2.5 રૂપિયા, 2.5 રૂપિયા દાડી અને મેં 18 વર્ષ દઈ. બોલ.
ઓહો, ઓલી ઘંટી જ આ હાથની ઘંટી આવે.
હા, તાર ઘરે ધરી રહી હજી ઈ જ છે,
હા હા હા, એ ઘંટી જ છે ને, ઘંટલો નથી, ઘંટી જ છે.
એ ઘંટી છે ને.
હા હા. અને આમ વહેલા કેટલાક ઊભા થતા?
વહેલા 3 વાગે અને દળવાનું હોય ત્યારે દળી નાખી.
હમ હમ હમ
અડધી રાતના ઊભા થઈને દળીને દળીને પછી શાક ને રોટલા કરી પછી વાડીએ જઈ, દી ન ઉગે ત્યાં વાડીએ પગવાનું.
હમ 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 હમ.
<laughs> ગાગર્યું કાખમાં અને હાંડા, બધી હાંડા કાખમાં ગાગર્યું.
કોણ કોણ જતા? આડો પાડોના બધા?
કડવી બાબુ, રણછોડભાઈની વહુ, પછી પ્રેમશંકરભાઈની વહુ, પછી ઓલા,
મતલબ આ બધા પાડો પાડોના જતા ને.
હા, સવિતા બાબુ, પછી દૂજી બાબુ, હું, પછી ઓલા ભાઈ જીવરામભાઈના ઘરના, પથ્થરભાઈના ઘરના, અને હંધા હારે પાણી જાતા.
વહેલા જવાનું પાણી ભરવા 5 વાગ્યામાં.
હા, 5 વાગ્યામાં નહીં, 4 વાગ્યામાં, નકર કુઈમાંય પાણી ન રહે.
હા હા. અને 4 વાગ્યામાં જવાનું, એક જ કુએ એટલે પાણી ભરવાનું ગામ આખાને, આખા ગામને એક.
4 વાગ્યામાં જવાનું. એક જ કુઈ આખા ગામની, એમાં આપણો આખો પાડો હારે જાય ફાનસ લઈ અને બે આંડા માથે અને કાખમાં ગાગર.
બરાબર બરાબર. હા હા હા. અને ખાવામાં તો પેલા એવું કઈ બહુ ખાસ હશે નહીં આની જેવું બધું અત્યારે જે આપણે બધું ખાઈ નવું નવું વસ્તુ.
પેલા ખાવામાં તો દેશી બાજરો
હા,
અને ગોળ થતો દાદાના તે ગોળ ને તેલ તલનું
શુદ્ધ તેલ, ચોખ્ખું તેલ ને.
ચોખ્ખું તેલ, તલનું તેલ કઢાવે, ગોળ ને તેલ તાર દાદા બહુ ખાતા, મને ન ભાવતું.
હમ
લાવતા તો કાંઈક માંડવી ને બાંડવી ઓલું કરતા હોય, ભરતા હોય ને તો તીર્થ દાદાને એને બરફી લાવે તો બરફી ને ગાંઠિયા ને બાબુ દાદાની દુકાને લાવતા દાદા.
અને પેલા આમ કઈ પૈસાનું નહીં ને એવું કઈ બહુ, અને અનાજ લઈને જ જવાનું એવું હતું પેલા, અનાજ લઈને જ જતા પેલા.
પૈસા તો આવતા પણ થોડા. હવે દાદા મારી સાંભળીમાં કહું નહીં, 5 રૂપિયા.
હમ હમ
5 રૂપિયાનો કિલો ઘી મળતું.
5 રૂપિયાનું કિલો ઘી. પણ આમ બધું વસ્તુ લેવા જતા તો બીડિયું છે, આ છે, તે છે, તો ઈ ઝાઝો ભાગ અનાજ લઈને જતા એવું કે બધા, સાચી વાત છે?
હા, બાજરો લઈને જતા.
બાજરો.
બાજરો લઈને જઈ કે એમાં બીડિયું લાવી, ઘાસેક લાવી અને ખાધાને તેલે લાવતા.
હા, પેલા કઈ લાઈટ હતી નહીં તો દીવો બાળતા હશે ને પેલા?
ઘાસેક, હા.
હા, પેલા
દીવા વગરનું શું કરવું? અને એ કે મારી સાંભળીમાં, દાદાની સાંભળીમાં તો લાટ થતું, ગોળ ને ઘરની હાય ને ઘરનું તેલ ને ઘરના મરચાં ને ઘરના મરચાં ને ઘરનું તેલ ને બધું થતું.
હા, પણ આમ જોતા પૂરતી આમ બહુ ઓલું નહીં એમ.
હા, જોતા કોકના લગ્ન થતા હોય તો એમ કહે કે ભાઈ જો વસ્તા દાદાને ઓલે વસ્તા દાદા પૈસા આપે 200 રૂપિયા, 300 રૂપિયા એમ.
પેલા જાનમાં એટલા તો બહુ થઈ જતા ની, 200 રૂપિયા એટલે લાટ કહેવાય એમ.
હા, અને જે જાનમાં પૈસાવાળા હોય એને જ જાનમાં લઈ જાય.
હા, પેલાના સમયમાં એવું હતું કે જે પૈસાવાળા હોય એને જાનમાં સાઈન કહી આવે કે ભાઈ ફલાણા ભાઈ તમારે જાનમાં આવવાનું છે, એટલે કાંઈ પણ થયું હોય તો એની જાન અટકે નહીં એવું કહે છે બધા.
હા હા હા. અને
જો ભાઈ આવી રીતે બધું હતું પહેલાના જમાનામાં. પહેલાના જમાનામાં પૈસાની બહુ તંગી હતી અને પૈસો હતો નહીં, અને આ રીતનું બધું હતું પહેલાં. અને અત્યારે પૈસાનો ફૂલ ફુગાવો છે, પૈસા પણ ધોમ છે, એટલે બધું થાય છે. અને પહેલાં જાનમાં લઈ જતા એનું કારણ એમ છે મોટા મોટાને કે પહેલાં જાન કાંઈ પણ થતું તો એ પૈસાવાળા હોય એને જ જાનમાં કહેતા, એટલે 100 રૂપિયા 200 રૂપિયા એટલે બહુ થઈ જતા એમને. અત્યારે તો 100 રૂપિયા 200 રૂપિયા નાના છોકરા પાસે પડ્યા જ હોય કાયમ માટે, ને પહેલાં એવું કંઈ હતું નહીં, એટલે એના માટે આ બધું મોટા મોટાને જાનમાં લઈ જવાનું કારણ એ હતું. ઓલી કહેવત છે ને કે ગઢિયા ગાડા પાછા વાળા, એ વાત સાચી છે. એનું કારણ આ જ હતું કે પહેલાં પૈસા હતા નહીં અને 100 રૂપિયા રૂપિયાવાળા કહેવાતા એમ કહે છે બધે. ને અત્યારે 100 રૂપિયા છોકરાના ખીચામાં હોય, એટલે પહેલાંના જમાનામાં ને અત્યારે જમાનામાં ગાડા માર્ગનો ફેર થઈ ગયો છે. અને બાબા મોડું વરસ થતું પહેલાં તે શું કરતા તમે?
પછી એમ બાજરાનું ધાન કરતા ને કોક સાહ લઈ આવી તો સાહ ને ધાન ખાતા. વરસ થાય તો એ બાજરાનું ધાન ખાંડીને કરીએ, એ વળી છોકરા હાટું એકાદો રોટલો ઘડીએ. એવું બધું થતું ત્યાં.
અને કામકાજમાં બીજું કઈ હાલતું કે ન આવતું કઈ એવું કઈ?
છોકરીઓ હાલતી, બીજું શું હાલે? અને આ આપણે આ દેશી બાજરા ને વણ એવું એ દાડીએ જાય તો 2.5 રૂપિયા. પર આ પાલી બાજરો, પાલી બાજરામાં તો ઘાસેટ લાવવું, પછી બીડીયું લાવવું, પછી ધાન કરીને ખાવું, તેલ લાવવું,
તેલ લાવવું, એવું બધું એમાં આવતું છે ને. ઘર સામગ્રી બધી આવતી હોય ને એમાં ઘર કે.
બધું બધું આવે.
ને પૈસા તો એવા કઈ હતા નહીં કે તમે પૈસા લઈને કંઈક વસ્તુ લઈ આવો.
નહીં,
ને પેલા તેલનો ડબ્બો હારે લાવતા, આમ તેલનો ડબ્બો લાવતા કે બીજું કઈ?
ડબ્બો નહીં, વાટક્યામાં લાવતા.
2 રૂપિયાનું, 5 રૂપિયાનું એમ.
બાજરો લઈને જાય તો થોડુંક તેલ લાવી અને પછી થોડુંક ઘાસેટ લાવી, થોડીક બીડીયું લાવી અને ગળ્યું બાજરો વધે એનું ધાન કરીએ,
બરાબર, બધું તો એ પછી ખાવાનું.
એ પછી ખાવાનું.
તો માનો કે પેલા કરતા ઘણા દિવસો સારા છે અત્યારે એમ ગણો તો ને.
હા હા,
બાબુ, આમ કામે જતા મોડું વરસ થાય તે તમે કામે શું કામે જતા તમે?
ચોકડીએ જતા, બીજે ત્યાં જાય ચોકડીએ જઈ, પછી બપોર સુધી રહી, પછી બે અઠવાડિયા ભરી, તારે 100-150 રૂપિયા આવે.
હા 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 હા
એમાં તો શું વાપરવું, શું લેવું, શું કરવું?
હા. અને
ડબ્બો બબ્બો કોઈ જે તેલનો ભાવ્યો ન હતો.
હા, અને ખાવામાં ના ખાવા આપતા હશે ને કે જમવા બમવાનું કઈ આપતા કે?
ના, અહીંથી ભાત લઈ જાય તો એ બે રોટલા લઈ જાય તો બધાય ખાય.
હા, ત્યાં કઈ આપતા કે?
ના, કુલર આપતા,
કેટલી કેટલી આપતા આમ?
કુલર આપતા 2-3 વાગ્યા.
હમ
પછી ઘરે આવીને બકડિયામાં હલાવી અને પછી ખાઈ શેકી.
હમ બરાબર, શેકીને ખાવાનું.
હા, આ બાળભોગ કેમ છે એવું આપતા કુલર,
બરાબર.
બકડિયામાં હલાવીને ખાઈ.
હમ હમ
માણસ સનેચી તો સનેચીમાં સનેચીવાળા બિચારા કોક આપે ચોખા, કોક આપે ડોડાનો લોટ, કોક આપે રાઈનો લોટ, એમ કે.
હમ. તો ભાઈ, પહેલાંનો સમય છે ને એવો કંઈક હતો. અત્યારે સમય ઘણો સારો છે. પહેલાં સમય બધો એવો હતો, ખાવાના પણ ફાફા હતા, કામકાજ એવું કંઈ હતું નહીં. અને નોકરી સડતા તો એ અમુક નોકરી લેતા ને અમુક નોય લેતા. નોકરી એવી કંઈ ખાસ હતી નહીં અને પગારો એવા કંઈ ખાસ હતા નહીં. પણ આજથી 60 વર્ષ પહેલાંની આ બધી વાત છે, 60 વર્ષ 70 વર્ષ પહેલાંની વાત છે અને 100 વર્ષ ગણો તો હાલે, એ બધી પહેલાંની વાત છે અને અત્યારની વાત અલગ જ છે. પહેલાંનો સમય અને અત્યારના સમયમાં એટલો ડિફરન્સ છે એ તમને ખાલી મેં દર્શાવ્યું છે.
હાલો મિત્રો, આ હતી કંઈક જૂના જમાનાની વાતો અને આ વિડીયોમાં એટલું જ તે. મળીએ પાછા બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી, બાપા સીતારામ. તો વીડિયો જો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.